પ્રજાતિના સાપ જોવા મળે છે આપણા વિસ્તારમાં, બરાબર, ગુજરાત રાજ્યની અંદર. એમાં મુખ્ય ચાર જ સાપ ઝેરી.
હા યાર, સમજી લેજે યાર, ના તમે લો ના મળે યાર, સમજી લે.
ઝેરી સાપના અંદર પહેલા નંબરનો મેં કહ્યો કોમન ક્રેટ, એટલે કે કાળોતરો, એ ઝેરી હોય, એ રાતના ટાઈમે જ જોવા મળે અને પાણીયાળી હોય,
હલો. હા, તમે ના હોય તો લોજ જાય, ના હોય. હા, બોલો.
હા,
પછી આ ડ્રમ મૂકી જ્યાં ભીનાશવાળું વાતાવરણ હોય એ જગ્યાએ તે જોવા મળે.
હા, ઠંડુ વાતાવરણ.
સિત્તેર સિત્તેર.
બીજા નંબરનું આપણે આજે પકડ્યો નાગ, બરાબર.
હમ.
ત્રીજા નંબરનો છે રસસ વાઇપર, એટલે કે ખડચીતરું.
હલો. હલો.
હો.
એને તમે ચીતડો કહો, ફૂંક મારો તો કહો, એવું
સિત્તેર.
હા.
માનસિકતા છે કે થુવરનું દૂધ પીવે, પણ આવું કંઈ હોતું નથી.
હવે અમે લાવીએ હો.
સાપ દૂધ પીવાની ક્ષમતા ધરાવતો નથી, કારણ કે સાપના શરીરમાં એક ઝાઇમ નામના તત્વો હોય જે દૂધ સાથે મિક્સ થવાથી તે પાણી સમજીને દૂધ પી લે છે.
હા. હવ.
જેનાથી એ દૂધના અંદર જે દૂધ અને એના શરીરમાં એક ઝાઇમ નામના તત્વો બંને મિક્સ થશે, જેના કારણે સાપ છે એ મૃત્યુ પામશે ચાલીસથી સાઠ દિવસમાં, બરાબર.
હવ. હમ.
અને તમે એવું માનતા હોય કે નાગ પાંચમના દિવસે મેં સાપને દૂધ મૂકું છું, સાપને દૂધ મૂકું તો પુણ્ય મળે, પણ એ પુણ્ય નહીં, પાપ કરો તમે.
સાપ જોયો તો. હા, એવું નહીં.
એવું કંઈ કરવાની જરૂર નથી. અને સાપ તમને એમને એમ કરડતા નથી.
નહીં નહીં નહીં, ના જ કર્યું.
હા.
તમારો પગ એના પર પડી જાય તો જે બચકું હોય તો આવા લાકડા મૂક્યા હોય તે જગ્યાએ આપણે ડાયરેક્ટ હાથ નાખવાનો નથી.
નહીં.
આપણે સાવચેતીપૂર્વક તેને હટાવતી વખતે પગમાં બૂટ પહેરવાના, ઘરના પૂરા ભર્યા હોય, અમુક ડમાલો પડ્યો હોય તો વધારાનું સામાન સાફ સફાઈ રાખવાની છે.
નહીં.
મેં ઘરની આજુબાજુ ગંધવેડો થશે તો ત્યાં ઉંદર ના આવું આવશે ના આવશે, એટલે ખોરાકને ખાવા માટે આવવાનું જ છે.
હો. ખાવા ઓલે પે જાય.
એને રહેવાની આ જગ્યા મળે એટલે આવવાનું જ છે. આપણે અત્યારે એના ઘરમાં રહીએ સાપના, બરાબર.
હવ. હવ.
કેમ કે અમુક ટાઈમ પહેલા આ થોડું જંગલ હોય, ખેતર હોય ને આપણે ત્યાં મકાન બનાવી દીધા, એટલે આપણે એના જોડે જીવતા શીખવાનું.
હવ.
આપણે સાવચેતી રાખશો તો સાપ તમને કરડશે નહીં.
નહીં.
આપણે સાવચેતી એટલી જ રાખવાની, ખેતરમાં પાણી વાળવા જતા હોય, પાણી બખોલ ભરાય સાપની એટલે સાપ બહાર આવે ને આપણે ખેડૂત શું કરે, બૂટ નહીં પહેરતા, ખુલ્લા પગે હોય, ઢાળિયામાં ફરતા હોય, પગ પડ્યો સાપના બખોલની બાજુમાં, સાપ છે એ બચકું ભરી લે, દબાણમાં આવ્યો હોય તો પછી એમને એવું લાગે કંઈક લાકડું વાગ્યું હશે, અને આની આ સ્થિતિમાં જ કાં તો ઘેર આવે ને એટલામાં ઝેરની અસર ચાલુ થાય ને માણસ મૃત્યુ પામતા હોય, તો એની જગ્યાએ આપણે બૂટ પહેરવાના રાખીએ.
હો. હો. ભરી જાય. તોય હ.
આવી કોઈ બી વસ્તુ હટાવતા વસ્તુ પંજડીનો ઉપયોગ કરીએ, ડાયરેક્ટ હાથ નાખીએ નહીં, ને સાફ સફાઈ રાખીએ, સાપ તમને કરડશે નહીં.
ના.
તો પણ ઘરના અંદર આપણે જે ઊંઘતા હોય, અમુક કાચા મકાન આવી જગ્યા હોય તો આવી દિવાલેથી આમ અમુક સાપ થોડી લંબાઈમાં હોય ને આવી આ જે જગ્યા મળી રહે, આવી જગ્યા મળી રહે તો આ જે પાઇપ છે એના ઉપર ફરે અને આપણે અહીં નીચે ખાટલો મૂકીને ઊંઘ્યા હોય અને ઉપરથી કદાચ સાપ પડ્યો તો સીધો ગોદડીમાં આપણા નીચે દબાણમાં આવે, બરાબર, એટલે કરડી જાય.
ચાલ ધાબા ઉપર આવે તો જતો હો. હમ. આઈ જાય તો કઈ જાય.
તો એટલા માટે આપણે મચ્છરદાની બાંધીને ઊંઘવાનો આગ્રહ રાખવો, જેથી સાપ છે મચ્છરદાની હોય તો આપણને મચ્છરથી પણ ફાયદો થશે, મચ્છર કરડશે નહીં, વત્તા સાપ કા કોઈ જનાવર ઉપર પડે તો સીધું મચ્છરદાનીથી આપણાથી દૂર રહે, બરાબર.
હમ. ઉપર નીકળી જાય. હવ.
ત્રીજા નંબરનો ખડચિતરો ઝેરી આવે, ચોથા નંબરનો સોસ્કેલ વાઇપર એટલે કે ફુરસા કહેવાય, એક એ ઝેરી હોય. આમ મુખ્ય ચાર સાપ ઝેરી છે. સાત પ્રકારના સાપ આશંકિત ઝેરી છે. જે ઝેરી સાપ કરડે તમે દવા ન કરાવો તો માણસનું મૃત્યુ જ થાય.
હા.
અને જે આશંકિત ઝેરી સાપ હોય એ કરડે તમને તમે દવા ન કરાવો તો તમે બચી શકો. તમને શું થાય, માથું ચડી જાય, થોડોક સોજો આવે, જેમાં મધની માખ કરડે તો તમને ઓછું લાગે.
હવ.
પછી એથી વધુ ક્યારે લાગે, જ્યારે ભમરો કરડ્યો હોય તો વધારે લાગે ને, એથી પછી વીંછી આવે.
જતો હોય ઊંઘી જશે.
તો એમ જેવું ડંખ હોય, પોતાનામાં ઝેર હોય એ પ્રમાણે એનું અસર કરતું હોય.
થાય.
તો તમને આવ્યું થોડું ઘણું થતું હોય. ઝેરી સાપ કરડ્યો તો વામેટ થાય, આંખે અંધારા આવવા, માણસ બેહોશ થઈ જવું, ચક્કર આવવા, જ્યાં બચકું ભર્યું ત્યાં પાકો હોવા લાગવું, ફૂલવા લાગવું, આ એના લક્ષણો છે.
હમ. હમ. કારું કારું ના થઈ જાય પણ કઈ તો
હા, પગ કાળો થાય એ તો કહું છું ને, કાળો થવું કાં તો પીળો થવું, આ એના લક્ષણો છે. તમને ખબર પડી જાય કે સાપ ઝેરી કરડ્યો છે.
ઝેરી હવ.
આજે મેં કયા ચાર જે મુખ્ય ઝેરી એના સિવાય મોટાભાગના બિનઝેરી સાપ જોવા મળે, બીજા કોઈ ઝેરી છે નહીં.
નહીં.
તો આપણા લોકો મોટાભાગના વહેમના કારણે મરી જતા હોય છે, તો આપણે વહેમથી દૂર રહેવાનું છે. સાપ તમને કંઈ કરશે નહીં. અને આ ખેડૂતનો મિત્ર છે, કારણ કે ઉંદર છે એને ખાઈ જાય છે.
હવ. હા.
એ જ પ્રમાણે જે અજગર નામનો પણ એક સાપ છે, જે આપણો માન્ય છે એવું કે ભાઈ માણસને ગળી જાય, જેના કારણે તમે લોકો એને મારી નાખતા હોય, આવું બધું અમુક એરિયામાં કરતા હોય.
હમ.
અત્યારે તો અવેરનેસના કારણે લોકો મારતા નથી, એટલે સારી વસ્તુ કહેવાય.
નહીં.
તો એ એટલા માટે જ મારી નાખે કે માણસને ગળી જાય, પણ એવું માણસને ગળવાની ક્ષમતા ધરાવતો નથી અજગર, બરોબર.
નહીં હવ.
એ તમે ઘરમાં પૂરીને રાખ્યો હોય અને અમુક પાંચ છ મહિના થઈને ખોરાકની જરૂર પડે એટલે પોતાનો ખોરાક, નાનું બાળક રમતું હોય તો એના ખોરાક તરીકે ઉપયોગ કરી જાય.
એ હા, ન નીકળે છે.
આમ કે આપણું ગલુડિયું હોય, કૂતરાનું બચ્ચું, આપણું બાળક નાનું હોય એને ગલુડિયા જેવું જ લાગે, એટલે એ ભૂખનું મારી શું કરે, ખોરાક તરીકે ઉપયોગ કરે, બરોબર.
જો એક વસ્તુ બતાવું. હા. હા, ખાઈ જાય. પસલી નાખશે.
પછી આપણે માન્ય કે ભાઈ માણસને ગળી ગયું, પણ એ ત્યારે એવું થાય ત્યારે ઘરમાં પૂરી રાખ્યો હોય તમે, તો એ ઘરમાં પૂરી રાખ્યો એ પાછો ગુનો બને, અને એમને માણસને ગળતો નથી.
સમજાવી. હવ. હા. નહીં.
એ જે તૃણાહારી પ્રાણીઓ છે, જે આ નાના સાપ ખાઈ નથી શકતા, ભૂંડ છે, રોજ છે, વણિયાર છે, શાહુડી, આ બધું નિયંત્રણ કરવા માટે એને મૂકેલો છે અજગર.
હા. નાગ છે. હવ.
પછી એથી મોટું રોજ હોય તો એને ખાવા માટે આપણે જે તે જગ્યાએ તલાવ હોય ત્યાં મગર રહેતા હોય, બરાબર, તો એ જગ્યાએ મગર એનો શિકાર કરશે.
અને મોઢું જશે. મોય પેલી ભેટાઈ હો.
એથી પછી મોટી વસ્તુ થાય એટલે દીપડો આવશે.
હમ.
એમ એકબીજાનું નિયંત્રણ કરવા માટે પ્રકૃતિએ એ બધી વસ્તુ રચી છે.
હોય.
એમાંથી આપણે જો વસ્તુ એ હટાવી દઈએ, બરાબર, તો એની સીધી અસર માણસના જીવન ઉપર થાય.
હા. થાય.
એટલે આપણે કંઈ એવું કરવાની જરૂર છે નહીં, અને આવું કંઈ બી દેખાય તો આપણે હેલ્પલાઇન નંબર પર જાણ કરી દેવાની.
હું છે?
હા ને, ચલો, thank you.